વડનગર ઈદગાહ ખાતે ઈદ ઉલ ફિતરની નમાજ અદા કરવામાં આવી. રમજાન મહિનામાં મુસ્લિમ સમાજમાં ખૂબ જ મહત્વ હોય છે. રમજાન મહિનામાં મુસ્લિમ સમાજના લોકો રોજા રાખી, નમાજ અદા કરી જકાત નીકાળતા હોય છે. રમજાન મહિના પછી ઈદનો તહેવાર આવતો હોય છે. આ દરમિયાન મુસ્લિમ સમાજના લોકો વહેલા ઉઠી ઈદગાહ જઈને નમાજ અદા કરતા હોય છે અને અલ્લાહની બંદગી કરતા હોય છે. વડનગર ખાતે મુસ્લિમ સમાજના લોકોએ ઈદની નમાજ અદા કરી. વડનગર, મોલીપુર તેમજ આજુબાજુના ગામમાં રહેતા મુસ્લિમ સમાજના લોકોએ હાજર રહી નમાજ અદા કરી, અલ્લાહની બંદગી કરી, દુઆઓ કરી, જેમાં દેશમાં તમામ લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને ચેન, સુકૂન અને ભાઈચારા સાથે તમામ લોકો રહે તે માટે નમાજ અદા કરી. વડનગર સ્માર્ટ પોલીસ મથકના પીઆઈ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. ઈદના દિવસે ઈદગાહમાં મેળો જોવા મળતો હોય છે, જેમાં રમકડા અને ખાણીપીણીની વસ્તુઓ મળતી હોય છે. બાળકો પણ હર્ષોલ્લાસ સાથે ઈદ મનાવતા હોય છે, તેમજ એકબીજાના ઘરે જઈને ઈદની મુબારકબાદી પાઠવતા હોય છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.